જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ઉનાળામાં ઠંડુ ઠંડુ પીવાનું કોઈ મન થયું હોય તો આપણે આજે બનાવીશું જાંબુ શોટ. આપણે એકદમ સરસ મસ્ત આપણે જાંબુ મળ્યા હતા તો આપણે લઈ લીધા છે. એકદમ સરસ અત્યારે મસ્ત મળ્યા છે, એટલે બજારમાંથી મળ્યા હતા તો તમને બતાવવા માટે મેં લઈ લીધા છે ને કટ કરી લીધા છે. આપણે ઠળિયાનો ભાગ કાઢી લીધો છે અને આપણે ઉપરનો ગ્રીપવાળો ભાગ લઈ લીધો છે. આ જાંબુ શોટ બનાવવા માટે એકદમ સરસ મેં 250 ગ્રામ જાંબુનો શોટ બનાવું છું, એટલે આપણે એકદમ મસ્ત અને એકદમ હેલ્થી, ઉનાળામાં ઠંડક શરીરમાં આપે તેવા આપણે જાંબુ શોટ બનાવીશું. આપણે જાંબુ શોટ બનાવીએ તે પહેલાં આપણે પહેલાં ગ્લાસ તૈયાર કરી લેશું. આપણે ગ્લાસ તૈયાર હશે તો ફટાફટ આપણે બની જશે. આ રીતના આપણે લીંબુ લગાવી લેવાનું છે. ત્યારબાદ આપણે નિમક પ્લેટમાં લીધું છે. આપણે આ રીતના ફરતી બાજુ લગાવી લેશું. એકદમ સરસ આ જાંબુ શોટ આપણે લીંબુ અને નિમક હશે તો જ આપણે મજા આવશે પીવાની. આ રીતના બંને ગ્લાસમાં આપણે લગાવી લેશું. મારે બે વ્યક્તિ માટે બનાવવા છે એટલે બે ગ્લાસ લીધા છે. આપણે બંને ગ્લાસ તૈયાર થઈ ગયા છે. આને સાઈડમાં મૂકી દેશું. આપણે કોઈ પણ મિક્સર જાર લઈ લેવાની છે, તેમાં આપણે જાંબુ નાખી દેશું અને સ્વાદ પ્રમાણે નિમક નાખવાનું છે. બે ચપટી નાખ્યું છે, બે આપણે ગ્લાસ છે એટલા માટે. સાકર નાખશું. તમે સાકર જરૂર ટ્રાય મારજો. સાકર હશે તો એકદમ મસ્ત, આપણે ખાંડ પર કરતાં પણ સાકરથી મસ્ત બનશે. અને થોડું એવું લીંબુ નીચે નાખશું એટલે આપણે તુરાસ ન લાગે. લીંબુ હશે તો એકદમ મસ્ત થશે. અને આઈસના ટુકડા નાખી દેશું 6 થી 7. આપણે પાણી કોઈ વસ્તુ નાખવાની નથી. હવે એકદમ ફાઇન આપણે ક્રશ કરી લેશું. હવે આપણે પલ્સ મોડ ઉપર પહેલાં કરીશું. એકદમ મસ્ત આપણે જાંબુ શોટ તૈયાર થઈ ગયું છે. એકદમ મસ્ત અને શરીર માટે હેલ્થી, ઉનાળામાં એવું આપણે જાંબુ શોટ તૈયાર થઈ ગયું છે. આપણે કોઈ પણ ગેસ્ટ આવ્યા હોય ને આપણે બનાવવું હોય તો આપણે આ ફટાફટ બની જાય છે અને શરીર માટે એટલું હેલ્થી છે કે આપણે બધા વિટામિન્સ પણ મળી રહે છે. એટલું સરસ આપણે હેલ્થી છે. આપણે એકદમ સરસ અને એકદમ હેલ્થી એવું આપણે જાંબુ શોટ તૈયાર થઈ ગયું છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.